તો આપણી બધી ભેહું છે ને અત્યારે ફુલઝર બાજુ લઈ આવ્યા છે અને સામે ચડી ગઈ છે ઓલી બાજુ. હવે બધી રખડતી રખડતી પછી આવશે આ બાજુ, કંઈક રખડશે અહીંયા. અને આપણી પાડીને છે ને હડકાયું કૂતરો કરડી ગયું જ છે, કેમ કે આપણા દાણા જોવરાવીને સીધા એમાં જવાબ આવી જાય. તો વાછર દાદા કરશે, વાંધો નહીં આવે. બાકી થોડીક અસર થઈ ગઈ છે એને, નકર પાડી છે ને હવે ડૉક્ટરને કાંઈ દેખાવામાં આવતું નથી. ને આપણે દેખાડ્યું ડૉક્ટરને, પહેલાં દેખાડ્યું, પછી વાછરડે ગયા, બધું દવાઈ કરીને દવા કરી લીધી છે. પાડી પણ અત્યારે જો ભેગી લઈ આવ્યા, ઘરે રહેતી નથી, રાડો રાડ થઈ પડે છે, નથી ખાતી નથી પીતી કાંઈ. તો અત્યારે ભેગી લઈ આવ્યા ને જંગલમાં રખડે છે, તમને પણ દેખાડી દઉં આગળ જઈ. બધી કૂતરું કરડી ગયો છે ને એ આપણે ક્યાંય ધ્યાનમાં નથી. તો આપણે જે આવી ગયા બેહું બાજુ ને રાધા રાડ દઈએ છે. આપણે બે પાડીની સર્વિસ કરવી પડશે આજ તો, ફાઇનલ થઈ ગયું છે. ને પાડીની જો થોડીક અસર થઈ ગઈ તમને દેખાય છે. કુંડી આપણી બચી જાય તો સારું. હાલે હાલ હાલ હાલ, ખોડ ખાવા નથી આવતી, નકર ખોડની હેવાણી છે આપણી પહેલેથી. હા જો કયું ચીપોડો વળી ગઈ છે. હાલે, ને થોડીક અસર થઈ ગઈ છે એને. કૂતરું કરડી ગયું છે ને આપણે ક્યાંય ધ્યાનમાં આવ્યું નથી, કૂતરું કેવું હતું એ કંઈ ખબર ન પડી. ભાતું હડકાયું આવ્યું, દાણા જોરાવે એમાં સીધો આપણે જવાબ આવી ગયો. તમને હક ન થાય એક ને બધું ભેગ્યું થઈને મારા માર છે આજ આની. ગમે હાલી જાય મારતી જાય, ગમે હાલી જાય મારતી જાય. આપણી ટેણીયું મારે આવી રીતે ને દાડે જ ચાલુ રાખી છે. ખાવાનો હાવ બંધ જ કરી દીધો ચાર દિવસ, પાંચમો દિવસ ઉઈ ગયો, પાંચ દિવસ ખાવાનો હાવ બંધ જ છે. ફોન તો આપણે વહેલો કરી દીધો હતો, પણ શું છે કે ડૉક્ટરને આપણે એને બોલાવ્યો પહેલાં, ડૉક્ટરે કીધું તાવ છે, તો તાવના ઇન્જેક્શન મરાવ્યા, એમાં ત્યાં કંઈ ફેર ન પડ્યું. એટલે હવે ભુવાને પછી સીધું કાંટો લાગી ગયો, કાંટા પડ્યા આમ પૂંછડામાં ચોંટી ગયા એટલે પૂરું પછી. તો ફાઇનલી બધી ભેહું આપણી પાણીમાં પડી ગઈ. અત્યારે બધી જો પાણી પીને બેઠી અંદર, બનીને એકને ચરવા જવું છે, ગાયું ચરે.
બધી આ બાજુ હું ચક્કર મારી આવી બધી ચક્કર. એટલે હવે અહીંયા પાણી પીવા બેસી ગઈ. સાડા નવ થઈ ગયા, પછી આગળ હાંકશું. તો અત્યારે છે ને આપણે ફૂલજી નદી બાજુ આવી ગયા. એમાંથી પાણીમાં ગાડી બેહન પછી ચક્કર મારાવી આ બાજુ. પાછા અહીંયા છે ને પાણી નાખી દીધી, ગરમી વધારે હતી, અડધી પાણી બેસી ગઈ છે, પાછી નીકળી આવી. આ બધા શું છે કે અંદર ગેટ ખુલ્લા પડ્યા, રસ્તો એમને પડ્યો છે બધા બધી અંદર. હવે ઓલાને કાઢવા જ આવી છે, કેમ કે નદીમાં પાણી ફૂલ ઠંડુ છે એટલે મજા આવી ગઈ બધી. તો ફાઇનલી આપણે બધી ભેહુંને કાઢી લીધી. તો કે એમને એમ તો એકેય નથી નીકળી, સર્વિસ કરવા પડ્યું પડ્યું અંદર. રતો પાછી વાર અંદર રસ્તા પડ્યા હોય ને એટલે ગરી જ જાય. ને આપણે નાહી લીધું, કેમ કે નીકળતી એકેય નથી. પાણકા મારી મારી થાય હતા, અડધી માંડ માંડ કાઢી દીધી. ત્યાં તો આપણે પડવું પડે અંદર ભેગું. તો આપણે છે ને પાડીને હજી જો કે જોઈએ એવું ફેર નથી પડતું. આ ગાયો આપણે થકવી દઈએ, એક હરાડી થાય એટલે બધીની અંદર લઈને જાય. માન ખેતરમાં ગાઢ્યું, નાને ગાઢ્યું અંદર પડી, નીકળતી નથી એકે. અને આપણે તો અનુભવ છે ભાઈ નદીનો અહીંયા, જેમ કે લાકડી ભેગી રાખીને પડ્યા હતા, આખી નદી ભરાણી નથી. આખી નદી ભરાઈ જાય ને આપણે પાણકા મારી નકર એની ભેહું એની રીતે બેહવા દઈ, એની રીતે ધરાઈ રહે ને એટલે પછી નીકળે. કેમ કે આ નદીમાં આપણે પડતા જ નથી બહુ. આપણે જો આ ભેહું બધી આ ઘેરો અંદરનો ઊભો છે ને અહીંયા સુધી જો આ બધું કાપ કાઢી લીધો છે. અહીંયા સુધી કાપ ભર્યો હતો ફૂલ, એટલે ભેહું બેતી ને સામે ચીપરા ઉપર બધી બેહતી. જો ઓલી ભીખલી આપણી ઊભી છે ને અહીંયાથી અહીંયા અહીંયામાં એટલામાં જ બે, ઓલી બાજુ જાય નહીં. હવે છે ને પાણી ભરાય જાય ને એટલે આમાં ખાડા ઉધાર થઈ ગયા, એટલે આપણે અંદર જવાનું જ નહીં. જો ઓલી બધી હવે ઊંધી ભાઈ ગઈ, દોડી દોડીને થકવી દે પાછી ભેહું. હવે પાક છે જો, હવે પાણીમાં પાછી બેસે ને સામે કાંઠે ભાગ છે, પણ સામે કાંઠે નથી જવા દેવી. હવે આ છે ને આપણે ફણવાલનું લેબુ આવે ને એનું ઝાડું છે, આ લાકડા થાય ને જેટલો વાંસ મજબૂત થઈ જાય ને વાંસ જેવું લાકડું, એના જેવું આ લાકડું પણ બહુ મજબૂત થાય. જોકે અહીંયા પાંચક જેવા છે ઝાડવા, અને આમાં છે ને જે આ બી થઈ ગયા છે, જો આમાં બધામાં બી છે, એ પાછું ફળવા નીચે પડશે એટલે નાનું ઉછેર થાય એમાંથી. જો કે પાંદડા કાઢેલા હશે ને તો હું તમને દેખાડીશ આગળ. બાકી બે હું જો પાછી વાયરી એટલે શૂટ થઈ ગઈ છે. આમાં પણ દેખાતું નથી, થોડાક દિવસ પછી તમને દેખાડીશ, એ ફાઇનલ છે, હમણાં નથી આમાં. તો અત્યારે આપણે સાંજે હાઈકી છે ભેહુંને ફુલિયાધારી, કે આજે વરસાદ આવ્યો જ નથી સવારનો, એક છાંટો પડ્યો નથી. એક બે દી આમ કરે ને તડકો દે ને તો કંઈક ડૂચો નીકળી જાય સારો, પછી ડૂચો નથી નીકળવાનો, બરી જાય. અત્યારે બધા હાંક્યા, ચાર ગાયો આગળ અહીંયા છે ને એક જમના આગળ. રાધા આપણી ઘરે ભાગી ગઈ, બાકી બધીને તો હાંકી લીધા છે. ઘરે અત્યારે એક રાધા રહી છે. વાછડાને હવે ધાવરાવાનું મૂકવાનું છે ને, કેમ કે મહિના દૂધ ધાવે છે ને હવે દૂધ બહારથી નથી ગાય, ગાભણ ગાય પછી ચીપો વારી દે ધાવી ધાવી. વાછડે વધારે ધાવે ને એમ નબળી પડી જાય પછી, કેમ કે એટલે ખોરાક ખાતી ન હોય, લોહી કરે, એના હિસાબે ને આપણે ધાવાનું ને બંધ કરાવવાનું છે. બંધ કરી નાખીને તો પછી શું દૂધ બારી જાય વહેલી, તો પછી બીજા વેતરમાં ફાયદો રહ્યો દૂધમાં. અત્યારે જે બધાને હાંક્યા છે આ બધા સમજે અડધી એમને એમ નીકળી જાય સૂટ થતી. અને વિયાણી ગેંગ આખી છે ને એ બધી બધી ઊભી રહી જાય અહીંયા. બે ચાંદરીયું, આ ભીલી, ચાર પાંચ તો એમને એમ ઊભા રહે. આપણે નદીમાં ભલે પૂર નથી આવી પણ પાણી જો એટલું ભરાઈ ગયું છે. મંગો પાછી વાર આને અમારે ઘરે ભાગવું છે, કેમ કે બકરા દેખાઈ ગયા ને એમ કે વાછડો છે. તો ફાઇનલી બધી જો ભેહું આપણે આવી ગયા બાજુ, રોડને આ બાજુ લઈ લીધી ને હવે ધીરે ધીરે જવા દઈ. આજે ઓલી બાજુ પણ વિચાર છે ચારવાનો, આ ભેહુંને જે ચરવાનો વિચાર અહીંયા જ છે વધારે, તો કાંઈ વાંધો નહીં, આપણે આ બાજુ રાખશું. ઓલી બાજુ ક્યારેક જરૂર પડે, વધારે વરસાદ હોય ને તો વળી ચારવા મજા આવે, અહીંયા અહીંયા ન હાલે. લાકડી આપણી પડી ગઈ. અત્યારે છે ને બેકને વારી નાખી, હજી રાઉન્ડ મરાવી લઈ, કારણ કે ખડ તો સારું જ થઈ પડ્યું છે હજી. ને આપણી પાડી ચરતી નથી હજી, હડકાએ કૂતરું કરડી ગયું છે એને, એ ક્યારે કરડી ગયું છે ને એ કાંઈ ખબર નથી રહી આપણે, કેમ કે હવે ભાઈ આમ જંગલમાં રખડતી હોય, ગમે ત્યાંથી કૂતરું ગમે મોઢું મારી ગયું હોય, કંઈ ખબર હોય નહીં આપણે. એ આપણી ક્યાં ગઈ ભેગી જતી હમણાં, ભેગી એટલા માટે લઈ આવવી પડે, ઘરે ખાતી નથી. હમણાં ઊભી રહી અહીંયા, આગળ નીકળી ગઈ લાગે કાં તો જો વચમાં ઊભી રહી ગઈ છે.
હા, એ આપણી આ ભેંસ છે ને એની એક જ પાડી છે. એ પાડી અત્યારે આ હાલતમાં ઊભી છે. આપણે હા માઠીવાળી જ હાલે છે. હા, જો કેમ ચીપો વળી ગઈ, કેમ કાંઈ ખાધું ના હોય મહિના તો પાણી ગયું હોય. હાલ બેટા હાલ. ખાવામાં નથી રવ કરતી, થોડું ખાવાનું ચાલુ કરી દઈએ ને પછી વાંધો ન આવે. બાકી તો આમ નબળાઈ નબળાઈ આવી ગઈ છે. જો હવે ખાવાનું ખોડે નથી ખાતી ને ખોડ આપણે દેતા સવારે બે ખપલા ખાધા પછી ન ખાધું, તકર ભરી મેં દીધું, મેં ખોડ ખાઈ લે ને થોડું પાણી પી લે ને પછી વાંધો ન આવે, કાંઈક એનર્જી આવે શરીરમાં. હવે આમાં કૂતરો ક્યાં કરડી ગયો છે ને એ આપણે કાંઈ હરામ ખબર હોય તો, કેમ કે આપણે જે અમે છૂટા મૂકી દીધી કેમ બધા છૂટા રખડતા હોય, કૂતરું ક્યાં બેઠું હોય. બાકી તો ક્યાં લોહી દેખાતા હોય તો આપણે ખબર પડી જાય, કેમ કે લોહી બોય તો ક્યાંય શરીરમાં દેખાતું નથી, દાગ એ નથી દેખાતો, બટકું ભર્યું છે. એની પહેલાં આપણે અહીંયા જ કર્યું હતું સામે, જો ઓલો મોટો બાવર છે અહીંયા, એ પાડી એ ભેગી જ છે, તે દી આને નહોતો કર્યું. આપણે એ પાડી હમણાં ભેગી ક્યાં ગઈ, આવ જાજો. આ પાડીને આને કરડી ગયું હતું, એને દોઢ મહિનો માન થયો છે, તો વળી બીજીને પકડી લીધું. કાંઈક ને કાંઈક ચાલુ જ રહીએ આપણે. એકમાં ભેંસની પીડામાંથી જે આપણે ઊભા ના થાય તો વળી બીજી પકડાઈ ગઈ. હા, ચેપુ વળી ગઈ આ પાડી, અત્યારે હાલત જોવાય એમ નથી. હા, ચેપુ વળીને ઊભી છે. હા, ચરવા મોઢું જ નથી કરતી જાય, થોડું થોડું ચરવાનું કરે ને તો પછી વાંધો ના આવે. આમ ભરે જાય આજે વાર મોઢું ભરે, મોઢું હાવ જલાઈ ગયું, કેમ બંધ થઈ ગયું હોય એના જેવું છે. હવે શું છે કે એને શક્તિ જરાય ન મળે એટલે એને બીજું બર કરે ને મારવાનું કરે. આ ટેણીયા ગેંગ છે ને બધી આવડી જો ટેણી જાય એ બધી ભેગી થઈને મારે. હવે પૈસા બી જા જા ચાલુ રાખ્યું છે. ખાલી ખાવાનું ચાલુ કરી દે ને એટલે બધે પહોંચી વળશું આપણે. પછી તો એને આને રિકવરમાં લેવી વાર નહીં લાગે. ખાવાનું ચાલુ કરે છે, ત્યાં હાલી જાય ને એમાંથી મારતી જાય, નબળી પડે એટલે પછી બર ભાંગી ગયું એનું, એટલે બધું મારે પછી. આજ પાંચ છ દિવસ જે લગભગ થઈ ગયા છે ને.